હવે ટ્રાફિક નિયમો તોડતા ચેતજો પર જ મસમટો દંડ ભરવો પડશે વન વન નેશન ચલન પ્રોજેક્ટ શરૂ થશે આ પ્રોજેક્ટ હેઠળ ઈ ચલન એપ શરૂ કરાશે સ્થળ પર જ એપ્લિકેશન થી દંડ ફટકારશે વાહન ચાલકોને મોબાઈલમાં દંડનો મેસેજ મળશે નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ અને હું તમારી સાથે છું સ્નેહા પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી મહિનાની ઉજવણી ચાલી રહી છે જે અંતર્ગત ગુજરાત સરકારે એનઆઈસી ના સહયોગથી વન નેશન વન ચલણનો પ્રોજેક્ટ શરૂ કર્યો છે જેમાં ઈ ચલાન એપ લોન્ચ કરીને વન નેશન વન ચલણ પ્રોજેક્ટનો આરંભ થયો છે તેમાં સ્થળ પર દંડ ભરી ન શકાતા વાહન ચાલકો ઓનલાઈન રકમ ભરી શકશે તેમજ નેવું દિવસ સુધી દંડ ન ભરનાર કેસ વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે ત્યારે ટ્રાફિક ડીએસપી સફીન હંસે શું કહ્યું આવો જાણીએ અત્યારે પંદરમી જાન્યુઆરી થી પંદરમી ફેબ્રુઆરી સુધી જયારે માર્ગ સલામતી મહિનાનું આપણે ઉજવણી કરી રહ્યા છે તેના ભાગરૂપે રોડ સેફટી એન્શ્યોર કરવા માટે ગુજરાત સરકારે એનઆઈસીના સહયોગથી જે વન નેશન વન ચલાન પ્રોજેક્ટ અમલીકૃત કર્યો છે તેના ભાગરૂપે હવે મોબાઈલ એપ્લિકેશનમાં જે અત્યાર સુધી અમદાવાદ પોલીસ તરકચ એપ્લિકેશનનો યુઝ કરતી હતી એની જગ્યાએ હવે ઈ ચલાન એપ્લિકેશન જે છે એ આજથી અમલીકૃત કરવાની છે આ એપ્લિકેશનની ખાસિયત જોવા જઈએ તો એની અંદર મુખ્ય બે ત્રણ બાબતો છે જે પહેલાની સિસ્ટમ કરતાં વધુ અપગ્રેડેડ છે સૌ પ્રથમ કોઈપણ વાહન ચાલક આખા ઇન્ડિયામાંથી કોઈ પણ નંબર પ્લેટ નંબર પ્લેટ રજીસ્ટ્રેશન ધરાવતો હશે એ જો અહીંયા અમદાવાદમાં પણ પ્રકારના ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે તો એનું ચલાન જે છે જે તે આરટીઓને ડાયરેક્ટ રિફ્લેક્ટ થશે આના ઉપરાંત આ જે ચલાન છે એમાં માત્ર વાહનનો નંબર નાખવાથી ચલાન જે છે જનરેટ થઈ જશે અને વ્યક્તિ પાસે ત્રણ ઓપ્શન હશે જો એને સ્થળ પર દંડ આપવો છે તો એ સ્થળ પરના પોલીસ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલને દંડ જમા કરાવી શકશે એની રિસિપ્ટ એને મેસેજથી તાત્કાલિક ઓન ધ સ્પોટ મળી જશે આ ઉપરાંત જો એને ઈ ચલન ભરવું છે અથવા તો એની પાસે ઓન ધ સ્પોટ પૈસા નથી તો એ ટ્રાફિક પોલીસને જો કહે છે તો એના ઉપર ઈ ચલાન જનરેટ થઈને એમનો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એના ઉપર ઈ ચલન મળી જશે અને આ ઈ ચલન મળ્યાના નેવું દિવસમાં અગર ઓફેન્ડર જે છે એ ચલાન નથી ભરતા તો એ ચલાન જે છે ઓટોમેટિક નેવું દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે જ્યાંથી પણ ઓફેન્ડરને એક મેસેજ મોકલવામાં આવશે જો એ ત્યાં ભરવા માંગે છે તો ભરી શકશે અને કન્ટેસ્ટ કરવા માગે છે તો ત્યાંથી કન્ટેસ્ટ ઓપ્શન આપીને ફિઝિકલ કોર્ટમાં પુરાવા રજૂ પણ કરી આ સિવાય જો દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં પણ ચલનની ભરપાઈ નથી થતી તો એ ચલન જે છે ઓટોમેટિક ફિઝિકલ કોર્ટમાં ટ્રાન્સફર થશે અને ત્યાંથી કોર્ટ જે છે પછી પર્સનમાં સમાન કાઢી અને વ્યક્તિને જે છે કોર્ટમાં હાજર રખાવી શકશે એટલે આ જે વ્યવસ્થા છે એની સૌથી અગત્યની વસ્તુ એ છે કે જેવું યુઝરના રજીસ્ટ્રેશન નંબર પર ચલાન જનરેટ થશે એવું તરત જ એ આરટીઓની અંદર પણ રિફ્લેક્ટ થશે અને કોઈપણ વાહનના ટ્રાન્સફર પર તાત્કાલિક રોક લાગી જશે જ્યાર સુધી ચલાન જે છે એ કંઈ નહીં કરવામાં આવે ત્યાર સુધી વ્યક્તિ પોતાનું વાહન જે છે એ વેચી નહીં શકે અથવા એને ટ્રાન્સફર નહીં કરાવી શકે